હાલના તાજા સમાચાર અનુસાર છવ્વીસ ઓક્ટોબરથી ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ શરૂ થયો છે. ગતરોજ સત્યાવીસ ઓક્ટોબરે પણ મોડી રાત સુધી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતો રહ્યો. કમોસમી વરસાદની સીધી અસર ખેડૂતોના તૈયાર પાક પર થઈ છે. નુકસાન સામે ખેડૂતોને વળતરની અપેક્ષા છે. આ વચ્ચે રાજ્ય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પણ આજે ભાવનગર જિલ્લાના ત્રણ તાલુકાની મુલાકાતે છે. એવામાં ભારે વરસાદને કારણે મહુવાની સ્થિતિ કફોડી બની ગઈ. ઉપરવાસમાં વરસેલા વરસાદના પગલે ભાવનગર જિલ્લાના મહુવામાં પસાર થતી માલણ નદી બે કાંઠે વહેતી થઈ હતી. મહુવા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા અને શહેરમાં પણ એક ફૂટ જેટલા પાણી ભરાયા હતા. જો કે પાણી ઉતરવામાં સમય લાગવાથી નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું. અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ નદીઓ બે કાંઠે વહેતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ દર્શક મિત્રો, નુકસાનની વાત કરીએ તો ખેતીના પાકને એંશી ટકા સુધીનું નુકસાન થયું છે. હાલમાં મહુવા ભારે વરસાદને લીધે સ્થિતિ ભયંકર છે. માલણ ડેમમાંથી છોડવામાં આવેલો પાણી સૌથી વધુ ભયજનક છે. ખેતીની વાત કરવામાં આવે તો મહુવા તાલુકામાં ખાસ કરીને મગફળી, કપાસ, મગ અને મઠ વગેરે જેવા પાક થાય છે. હાલમાં આ પાક લણીને ખેડૂતોએ સીધો લાભ લેવાનો હતો, એટલે કે તૈયાર થાળી પીરસાઈ ગઈ હતી, માત્ર આરોગવાની બાકી હતી. પરંતુ તેમાં કુદરતે પાણીનો લોટો ઠાલવી દેતા ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. હાલ દર્શક મિત્રો, ગત છવ્વીસ ઓક્ટોબરની રાત્રે આવેલા અનરાધાર વરસાદે સમગ્ર જિલ્લાની હાલત કફોડી કરી નાખી છે. સૌથી વધુ વરસાદ સિહોર અને મહુવા પંથકમાં નોંધાયો હતો. ગતરોજ સત્યાવીસ ઓક્ટોબરના રોજ પણ દિવસભર અને રાત દરમિયાન વરસાદ નોંધાયો હતો. મહુવા તાલુકામાં એંશી ટકાથી વધારે નુકસાન હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. સરકારે સર્વે કરીને વળતર આપવા કાર્યવાહી કરવી જોઈએ. હાલ દર્શક મિત્રો, સોમવારે સવારથી આજે સવારે છ કલાક સુધીમાં વલ્લભીપુરમાં એકસો છ એમએમ, ઉમરાળામાં ઓગણસાઠ એમએમ, ભાવનગરમાં પાંત્રીસ એમએમ, ઘોઘામાં બાવીસ એમએમ, સિહોરમાં બાવન એમએમ, ગારિયાધારમાં સત્તાવન એમએમ, પાલીતાણામાં બેતાલીસ એમએમ, તળાજામાં એકસો અઢાર એમએમ, મહુવામાં એકસો ચોર્યાસી એમએમ અને જેસરમાં એક્યાસી એમએમ વરસાદ નોંધાયો છે. હાલ દર્શક મિત્રો, ભાવનગરના પ્રવાસે જીતુભાઈ વાઘાણી આવેલ છે. તેમજ ભારે વરસાદ દરમિયાન થયેલી સ્થિતિની સમીક્ષા કરવા માટે રાજ્ય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી આજે મંગળવારે ભાવનગર જિલ્લાના પ્રવાસે છે, જે દરમિયાન તેઓ સિહોર, મહુવા અને તળાજા પ્રાંત કચેરી ખાતે એક બેઠકનું આયોજન કરશે. આ સાથે તળાજાના રોયલ ગામ અને સિહોરના કાજાવદર ગામની જીતુભાઈ વાઘાણી મુલાકાત લેવાના છે, જેમાં તેઓએ ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી સ્થિતિની સમીક્ષા કરી હતી.